નમસ્તે દર્શક મિત્રો, ગુજરાતમાં એપ્રિલની ગરમી વચ્ચે હવામાન વિભાગે માવઠાની આગાહી કરી છે. એકત્રીસ માર્ચથી બે એપ્રિલ દરમિયાન સૌરાષ્ટ્ર, દક્ષિણ અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. આનાથી ગરમીમાં થોડી રાહત મળશે. તાપમાનની વાત કરીએ તો આગામી પાંચ દિવસમાં તે કાબૂમાં રહેશે. છેલ્લા ચોવીસ કલાકમાં એક ડિગ્રી ઘટાડો થયો છે, પણ અડતાળીસ કલાકમાં એક બે ડિગ્રી વધી શકે છે, જો કે એ સામાન્ય રહેશે. આ માવઠાની આગાહીથી ખેડૂતો થોડા ચિંતામાં મુકાઈ શકે છે, કારણ કે વરસાદની સાથે વીજળીના ચમકારા પણ આવી શકે છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આ માટે યલો એલર્ટ જાહેર થયું છે. અમદાવાદમાં આજે મહત્તમ તાપમાન સાડત્રીસ અને લઘુત્તમ ઓગણીસ ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા છે, તો બધા સાવચેત રહે. ગુજરાતી યુવાઓ માટે ખાસ સમાચાર છે, ખાસ કરીને જેઓ કેનેડામાં અભ્યાસ કરવા માંગે છે. જીએલએસ યુનિવર્સિટી અમદાવાદ અને કેનેડાની સેનેકા પોલિટેકનિક વચ્ચે એક મહત્વનો કરાર થયો છે. હવે વિદ્યાર્થીઓ પહેલું વર્ષ જીએલએસમાં ભણી શકશે અને બાકીના બે વર્ષ માટે કેનેડા જઈ શકશે. એટલે કે ઘરની નજીકથી શરૂઆત અને પછી આંતરરાષ્ટ્રીય તક. આ સાથે ગિફ્ટ સિટીમાં પણ મોટી તકો આવી રહી છે, જેની વાત આગળ કરીશું. હવે નોકરીની વાત. જીએલએસ કેમ્પસમાં યોજાયેલા એક કાર્યક્રમમાં આઈએફએસસીએ ના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર ડોક્ટર દીપેશ શાહે જણાવ્યું કે ગિફ્ટ સિટીમાં આગામી બે થી પાંચ વર્ષમાં પચાસ હજાર નવી નોકરીઓ ઊભી થશે. ઇન્ફોસિસ અને વિપ્રો જેવી મોટી IT કંપનીઓ અહીં આવી રહી છે, જે પંદરથી સત્તર હજાર જોબ લાવશે. હાલમાં આઠસો નવસો કંપનીઓ રજિસ્ટર્ડ છે અને ત્રીસ હજાર નોકરીઓ થઈ ચૂકી છે. બેન્કિંગ, વીમો, ફિનટેક અને IT સેક્ટરમાં તકો છે, તો ગુજરાતી યુવાઓએ સર્વિસ સેક્ટર પર ફોકસ કરવાનો સમય છે. આજે રાજપીપળામાં નર્મદા ઉત્તરવાહિની પંચકોશી પરિક્રમાનો ભવ્ય શુભારંભ થયો છે. સંત સાંવરિયા મહારાજ, સાધુ સંતો અને હજારો પરિક્રમાર્થીઓએ મા રેવાના દર્શન કરી પુષ્પ અર્પણ અને દીપ પ્રાગટ્ય સાથે આ આધ્યાત્મિક યાત્રા શરૂ કરી. કલેક્ટર એસ કે મોદીએ જણાવ્યું કે યાત્રાળુઓ માટે મજબૂત બ્રિજ, ટેન્ટ, રેલિંગ અને બોટ પાર્કિંગની સુવિધા કરાઈ છે.